પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ મહત્વના વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. આપણા ઘરનું રસોડું એટલે કે ચૂલો માત્ર ભોજન બનાવવા માટે નથી, પરંતુ એમાં માતા અન્નપૂર્ણા અને અગ્નિદેવનો વાસ માનવામાં આવે છે. એટલે ચૂલો શુદ્ધ રાખવો અને તેમાં નિયમિતતા સાથે ધર્માચરણ કરવું અત્યંત જરૂરી છે. જો આપણે આ નાના નિયમો પાળીએ તો ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દેવી દેવતાઓની કૃપા હંમેશા પ્રાપ્ત થાય છે. જે સ્ત્રીઓ રસોઈ બનાવ્યા પછી તરત જ ગેસ ચૂલો ધોઈ નાખે છે, તેઓ કાન ખોલીને સાંભળો. તમારી આ નાની ભૂલ ક્યારેક તમારા ઘરના કોઈકના પ્રાણ લઈ શકે છે. મિત્રો જુઓ, ઘણા ઘરોમાં એવું જોવા મળે છે કે જ્યારે સ્ત્રીઓ રસોઈ બનાવે છે ત્યારે ભોજન બનતા તે તરત જ ગેસ ચૂલો ધોઈ નાખે છે. પરંતુ શાસ્ત્રો અનુસાર શું આ યોગ્ય છે કે અયોગ્ય? આજના વિડીયોમાં આપણે એ જ ચર્ચા કરીશું. શાસ્ત્રોમાં તો અહીં સુધી લખ્યું છે કે દરેક ઘરના વ્યક્તિનો ચૂલો તેને કંઈક કહે છે. હા મિત્રો, આજના વિડીયોમાં અમે જે ખાસ માહિતી લઈને આવ્યા છે તે માહિતી ગરુડ પુરાણ પર આધાર રાખે છે અને હિન્દુ સનાતન ધર્મમાં કહેવામાં આવ્યું છે કે ગરુડ પુરાણ સામાન્ય ગ્રંથ નથી. આ પુરાણમાં જીવન સાથે સંબંધિત નાની નાની બાબતોનું તથા ક્રિયાઓનું વિશેષ જ્ઞાન મળે છે. મિત્રો, દરેક ઘરમાં સૌથી પવિત્ર અને મુખ્ય સ્થાન હોય છે રસોડું, અને એ રસોડામાં જે ચૂલો હોય છે તે ઘરના સુખ શાંતિ પર સીધો પ્રભાવ પાડે છે. એટલે કે સુખ શાંતિ, વાસ્તુ સંબંધિત બાબતોનો સીધો સંબંધ ચૂલા સાથે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે રસોઈ કર્યા પછી ચૂલો ધોવો જોઈએ કે નહીં, કયા દિવસે ચૂલો ધોવો જોઈએ, ચૂલાની સફાઈ કેવી રીતે કરવી જોઈએ અને શું કરવું જોઈએ કે જેથી આપણો ચૂલો હંમેશા પવિત્ર રહે. શાસ્ત્ર કહે છે કે ઘરમાંનો ગેસ ચૂલો માત્ર રસોઈ માટેનું સાધન નથી, પરંતુ એ તમારા આખા પરિવારની સમૃદ્ધિ, આરોગ્ય અને માનસિક શાંતિનું મૂળ આધાર છે. ચૂલાને ઘરના અગ્નિકુંડ જેવું માનવામાં આવ્યું છે. ત્યાં દેવતાઓનો વાસ માનવામાં આવે છે. રસોડું અને ખાસ કરીને ચૂલો ઘરના સૌથી પવિત્ર સ્થળોમાંનું એક છે. ગેસ અને ચૂલાનો સીધો સંબંધ અગ્નિદેવ સાથે છે. ચૂલો એ એવું સ્થાન છે જ્યાંથી અન્ન પકાવાય છે અને કહેવાયું છે કે અન્ન એ જ પ્રાણ. જો પ્રાણ જ ના રહે તો જીવનનો શું અર્થ? ગરુડ પુરાણમાં લખ્યું છે, યત્ર અન્ન તત્ર લક્ષ્મી, અર્થાત જ્યાં અન્નનું સન્માન થાય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ રહે છે. અને ચૂલો એવું સ્થાન છે જ્યાં અન્ન પકીને આખા પરિવારનું પાલન થાય છે. એટલે ચૂલો માત્ર એક સાધન નથી, પણ પૂજનીય સ્થાન છે. ચૂલો સ્વચ્છ હોય તો ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. જો ચૂલો ગંદો હોય, તૂટેલો હોય કે કાળો પડેલો હોય તો અન્ન અશુદ્ધ બને છે. એથી બીમારીઓ, ક્લેશ, ધનની તંગી અને સ્ત્રીના જીવનમાં દુઃખ આવે છે. ગરુડ પુરાણ મુજબ ઘણી સ્ત્રીઓને આજ દિન સુધી આ ખબર નથી કે ગેસ ચૂલ્હો પરંપરાગત ચૂલો સીધો અગ્નિદેવ સાથે જોડાયેલો છે. મિત્રો, અગ્નિદેવને વેદોમાં દેવતાઓના મુખનું સ્થાન પ્રાપ્ત થયું છે. અગ્નિદેવ જ અગ્નિ દ્વારા બધા દેવતાઓ સુધી અન્નની આહુતિ પહોંચાડે છે. તેથી જ ચૂલાને ઘરેલું અગ્નિકુંડ પણ કહેવામાં આવે છે. જુઓ મિત્રો, અગ્નિ શું છે? જૂના સમયમાં જ્યારે લોકોને દેવતાઓને ભોગ લગાવતા હતા ત્યારે તેઓ અગ્નિમાં ભોગ અર્પણ કરતા હતા. આજે પણ જ્યારે લોકો દેવતાઓને ભોગ લગાવે છે ત્યારે અગ્નિમાં જ અર્પણ કરવામાં આવે છે. એવી જ રીતે દરેક વખતે જ્યારે કોઈ સ્ત્રી ચૂલો પ્રગટાવે છે ત્યારે તે અજાણતા જ એક અગ્નિનો પ્રારંભ કરે છે. હા મિત્રો, કહેવામાં આવે છે કે ઘરનો ચૂલો ઘરની દરેક વસ્તુ પર અસર કરે છે. ગરુડ પુરાણ અનુસાર અને ધાર્મિક ગ્રંથોમાં પણ લખાયું છે કે સ્ત્રી અને ચૂલો વચ્ચે અત્યંત ઘનિષ્ઠ સંબંધ છે, કારણ કે ચૂલા પર જ સ્ત્રીઓ ભોજન બનાવે છે અને સ્ત્રીનું બીજું ઘર રસોડાને કહેવાય છે. રસોડામાં રાખેલો ચૂલો સ્ત્રીઓનો સૌથી નજીકનો સાથી ગણાય છે. મિત્રો, ચૂલો ઘરની સ્ત્રીના ભાગ્ય સાથે જોડાયેલો છે. ચૂલો સ્ત્રીની બીમારી, ક્લેહ, કંગાળી, વાસ્તુદોષ, પિતૃદોષ વગેરે સાથે પણ જોડાયેલો માનવામાં આવે છે. તેથી જ મેં તમને ઘણી વખત કહ્યું છે કે ઘરમાં ચૂલો ક્યારેય ગંદો રાખવો ન જોઈએ અથવા તો તૂટેલો ચૂલો ઉપયોગમાં લેવો જોઈએ નહીં. જો ગેસ ચૂલો નિયમ વગર વપરાશે તો સ્ત્રીના જીવનમાં દુઃખો તો આવશે જ, સાથે સાથે સ્ત્રીઓનું અપમાન પણ થવાની શક્યતા રહે છે.
અને સ્ત્રીરોગ તથા પારિવારિક તણાવ પણ વધી શકે છે. આથી જ અમારા શાસ્ત્રોમાં ગેસ ચૂલા અંગે કેટલાક કડક નિયમો પણ જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવું અત્યંત જરૂરી છે. ચૂલ્હાની સ્થિતિ ઘરની સ્ત્રીનું માનસિક અને પારિવારિક સંતુલન જાળવી રાખે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ ચૂલો રાખવાની દિશાનું ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. રસોડું હંમેશા દક્ષિણ પૂર્વ અગ્નિકોણમાં હોવું જોઈએ. ગેસ ચૂલો પણ રસોડાના દક્ષિણ પૂર્વ ખૂણે જ મૂકવો જોઈએ, કેમ કે તેને અગ્નિકોણ કહેવાય છે. જે ઘરના રસોડામાં ચૂલો અગ્નિકોણમાં હોય છે, ત્યાં દેવી દેવતાનો વાસ થાય છે. રસોઈ બનાવતી વખતે સ્ત્રીઓનું મુખ પૂર્વ અથવા ઉત્તર દિશામાં હોવું જોઈએ, કારણ કે આ બે દિશા ખૂબ જ શુભ માનવામાં આવી છે. આ બંને દિશામાં દેવતાઓનો વાસ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, જો ચૂલો પશ્ચિમ અથવા ઉત્તર દિશામાં હોય તો એ ઘરમાં પૈસાનો બગાડ થાય છે, ત્યાં પૈસા ટકતા નથી, ગરીબી અને કંગાળી આવે છે અને ઘરમાં બરકત રહેતી નથી. અને જો ચૂલો દક્ષિણ દિશા કે અન્ય અશુભ ખૂણામાં હોય તો ઘરમાં બીમારીઓ અને અકસ્માતો વધે છે. એટલે મિત્રો, ઘણીવાર આપણા ઘરમાં જો કોઈ વ્યક્તિની તબિયતમાં અચાનક ચઢાવ ઉતાર આવે, કર્જ વધી જાય કે સમસ્યાઓ વધવા લાગે તો તેનું એક મોટું કારણ એ પણ હોઈ શકે છે કે તમારું ચૂલો ખોટી દિશામાં રાખેલો છે. તેથી ધ્યાન રાખજો, ઘરમાં ચૂલો ક્યારેય દક્ષિણ કે પશ્ચિમ દિશામાં મૂકવો નહીં. મિત્રો, ઘરના ઉત્તર પૂર્વ ખૂણાને ઈશાન ખૂણો કહેવામાં આવે છે. જો ઈશાન ખૂણામાં ચૂલો મુકાય તો દેવતાઓ રિસાઈ જાય છે અને દેવતાઓ રિસાઈ જાય તો આપણને પિતૃદોષ પણ લાગે છે. એ રીતે નૈઋત્ય ખૂણામાં ચૂલો મૂકવાથી પરિવારમાં ક્લેશ થવા લાગે છે, પરિવારના સભ્યોમાં મતભેદ ઊભા થાય છે, પરિવાર તૂટવા લાગે છે અને ઘરના દરેક સભ્યને માનસિક તણાવ ભોગવવો પડે છે. સાથે જ ઘરમાં અશુભ અને નકારાત્મક શક્તિઓ પ્રવેશી જાય છે, જેના કારણે ઘરની સુખ શાંતિ અને ધન સંપત્તિ બધું જ ખતમ થવા લાગે છે. એટલે કે ઈશાન ખૂણામાં ક્યારેય ચૂલો ન મૂકવો જોઈએ. ખાસ કરીને મહિલાઓએ આ વાત ઉપર ધ્યાન રાખવું જોઈએ, કારણ કે મહિલાઓ રસોડામાં વધુ સમય વિતાવે છે. ઘણીવાર મહિલાઓ વાત સાંભળતા નથી, છતાં તેમને પરિવારને સમજાવવું જોઈએ કે ગેસનો ચૂલો કઈ દિશામાં રાખવો યોગ્ય છે અને કઈ દિશામાં રાખવો અયોગ્ય છે. મિત્રો, સફાઈ તો દરેક મહિલાઓ કરે છે, પણ કેટલીક વાર કઈ રીતે અને ક્યારે કરવી જોઈએ એની સમજ હોવી જરૂરી છે.
ગરુડ પુરાણ, વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો ઘરની સ્ત્રી મનથી પ્રેમપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક ચૂલાને પવિત્ર માનીને કાર્ય કરે તો ઘરમાં બીમારીઓ ઓછી આવે છે, પતિ પત્ની વચ્ચે પ્રેમ જળવાય છે અને ઘરમાં ક્યારેય ધન સંપત્તિની અછત થતી નથી. રસોડામાંથી નીકળતી સકારાત્મક ઉર્જા આખા ઘરમાં શાંતિ પ્રસારે છે, કારણ કે આ કળિયુગમાં રસોડું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવ્યું છે. પણ ઘણા લોકો હજુ પણ આ પવિત્રતાથી અજાણ છે અને રસોડાને પવિત્ર નથી માનતા. હવે સાંભળો, ગેસ ચૂલ્હાની સફાઈ માટે પણ આપણા શાસ્ત્રોમાં નિયમો જણાવાયા છે. સવારે સૂર્યોદય પછી જ ચૂલો પ્રગટાવવો જોઈએ. મધરાતે ચૂલો પ્રગટાવવો નહીં, કેમ કે તે અગ્નિદેવનું અપમાન ગણાય છે. ચૂલો પ્રગટાવવા પહેલાં હળદરનું પાણી કે ગૌમૂત્રથી હાથ લગાવીને પ્રણામ કરો. જો ઘરમાં ગંગાજળ હોય તો મહિલાઓ ચૂલા પર ગંગાજળ છાંટી શકે છે. જો રોજ ના કરી શકો તો અઠવાડિયામાં એકવાર જરૂર કરવું. ચૂલો સાફ કર્યા પછી જ તેમાં રસોઈ બનાવવી જોઈએ. અઠવાડિયામાં એકવાર ખાસ કરીને ચૂલાની ઊંડાણપૂર્વક સફાઈ કરવી જોઈએ, કેમ કે ચૂલા પર માત્ર અગ્નિદેવ જ નહીં પણ માત્ર અન્નપૂર્ણા માતા અને લક્ષ્મી માતા નિવાસ કરે છે. એટલે ચૂલા પર જ્યાં કાળાશ થઈ હોય ત્યાં લીંબુ અને મીઠું લગાવીને ઘસવું, બ્રશ કે કપડાથી ખૂણાઓ સારી રીતે સાફ કરવા, ચૂલાની નીચેની ગંદકી અને તેલના ડાઘ દૂર કરવા અને ગેસ પાઇપ તથા વાલ્વને ભીના કપડાં વડે પોંછવું ખૂબ જ જરૂરી છે. રાંધણઘરમાં જો ગંદકી જમા થાય તો એ વાસ્તુદોષ લાવે છે. આ વાત બહુ સમજવાની છે કે વાસ્તુદોષ મોટા મોટા કારણોથી નહીં, પરંતુ નાની નાની ભૂલોથી થાય છે. ખાસ કરીને મહિલાઓએ કેટલીક વાતોનું ખાસ ધ્યાન રાખવું જ જોઈએ. સૌથી પહેલાની વાત, નહાયા વગર ચૂલા પર રસોઈ બનાવવાની વર્જિત માનવામાં આવી છે. આજના સમયમાં ઘણી મોડર્ન મહિલાઓ શહેરોમાં નહાયા વગર સીધી કિચનમાં જઈને ચૂલો પરસી લે છે, રસોઈ બનાવે છે અથવા કુંડીમાંથી પાણી પી લે છે. આ બધું સંપૂર્ણ રીતે અશુદ્ધ ગણાય છે. આવી સ્થિતિમાં રસોઈઘરની ઉર્જા પ્રદૂષિત થાય છે અને એની અન્નદોષ લાગે છે. પરિણામે ઘરમાં અન્નની અછત અનુભવાય છે, ડબ્બા ખાલી રહે છે અને સાથે સાથે ધનહાનિ પણ થવા લાગે છે.
તે ઉપરાંત ઘણી મહિલાઓની આદત હોય છે કે રાત્રે રસોઈ કર્યા પછી ચૂલો ગંદો છોડી દે છે, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે ચૂલામાં માતા અન્નપૂર્ણા અને દેવી લક્ષ્મીનો વાસ હોય છે. દેવી લક્ષ્મીનું સંબંધ ધન સાથે છે અને અન્નપૂર્ણા ધન સાથે, એટલે ચૂલો ગંદો છોડી દેવો ખૂબ જ ખોટું છે. હંમેશા રસોઈ કર્યા પછી ચૂલો સાફ કરી દેવો જોઈએ. ગંદો બળેલો ચૂલો દિવસો સુધી સાફ ન કરવો એટલે ઘરમાં ક્લેશ, બીમારીઓ અને ધનહાનિને આમંત્રણ આપવું. ઘણી વખત આળસ, સમયની તંગી કે સ્વચ્છતા પ્રત્યે ઉદાસીનતા હોવાને કારણે મહિલાઓ ચૂલાની સફાઈ કરતી નથી, જેના કારણે ઘરમાં નકારાત્મક વાતાવરણ ઊભું થાય છે. ફક્ત મહિલાઓ જ નહીં, પુરુષોની પણ આદત હોય છે કે ચૂલા પાસે જમ્યા પછીના વાસણો જમા છોડી દે છે. ચૂલો પવિત્ર માનવામાં આવે છે, તેથી તેની આજુબાજુ ગંદા વાસણો ક્યારેય રાખવા ન જોઈએ. એ જ રીતે ખાલી વાસણો અથવા ચૂલા પર ડબ્બા, વાસણો મૂકવાથી ઊર્જા અવરોધાય છે અને ઘરના કામોમાં અવરોધો ઊભા થાય છે. ઘણી વખત મહિલાઓ પાસે જગ્યા ન હોવાથી ચૂલા પર જ સામાન મૂકી દે છે, પણ આ ખૂબ ખોટી આદત છે. ચૂલા સાથે કેટલીક આધ્યાત્મિક નિયમો પણ જોડાયેલા છે. એવું કહેવામાં આવ્યું છે કે દિવસમાં એકવાર સવારે કે સાંજે ચૂલો પ્રગટાવતા સમયે ગાયત્રી મંત્ર અથવા ઓમ અગ્નયે નમઃ બોલવું જોઈએ, કારણ કે ચૂલો પણ પવિત્ર અને પૂજનીય છે. અને જ્યારે ઘરમાં નવો ચૂલો લાવવામાં આવે ત્યારે તેનો પ્રથમ ઉપયોગ કરતા પહેલા તેના પર સ્વસ્તિક દોરવામાં આવે છે. ચૂલા ઉપર કંકુ, અબીલ, ગુલાલ અને અક્ષત ચઢાવવામાં આવે છે. તેથી ઓમ અગ્નયે નમઃ ગાયત્રી મંત્ર બોલીને ચૂલાનો ઉપયોગ કરવો જોઈએ અને રસોડામાં અન્નપૂર્ણા તથા દેવીનું સ્મરણ કરીને જ ભોજન બનાવવું જોઈએ. જો તમારા ઘરના રસોડામાં મંદિર હોય તો બહુ સારું છે અને ન હોય તો પણ રસોડામાં ઓછામાં ઓછી એક ભગવાનનું ચિત્ર જરૂર લગાવવું જોઈએ. એમાં તો ગણેશજીનું લગાવો કે લક્ષ્મી માતાનું લગાવો, કારણ કે તેમનું સ્મરણ કરીને જ્યારે આપણે ગેસ ચૂલો પ્રગટાવીએ છીએ ત્યારે તે ચૂલામાંથી પવિત્ર અગ્નિ નીકળે છે. દર અઠવાડિયે એક દિવસ ચૂલાને સારી રીતે સાફ કરીને તેના ઉપર હળદર અને ચંદનથી સ્વસ્તિક જરૂર બનાવવું જોઈએ. મિત્રો, આ વાત મેં તમને પહેલાં પણ સમજાવી છે અને હમણાં પણ સમજાવી રહ્યો છું.
જ્યારે નવી વહુ ઘરમાં આવે છે ત્યારે તેની પાસેથી પહેલું ભોજન રસોડામાં બનાવીને ચૂલ્હા ઉપર ભગવાનને ભોગ લગાવવો શુભ માનવામાં આવે છે. પરંતુ ઘણા લોકો એવું નથી કરતા. મિત્રો, ચૂલો અને રસોડાના આ ધર્મો વર્ષો જૂના નિયમો માત્ર પરંપરા નથી, પરંતુ આપણા જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિ તરફ દોરી જનાર અમૂલ્ય માર્ગદર્શિકા છે. જો આપણે આ નાના નાના નિયમોનું પાલન કરીશું તો ઘરમાં સદાય માટે અન્નપૂર્ણા ભગવાન અને અગ્નિદેવ અને દેવી દેવતાઓની કૃપા વરસતી રહેશે. આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે. વિડીયો જોવા બદલ દિલથી તમારો આભાર પાઠવું છું. હર હર મહાદેવ.